સર્વાઇકલ કેન્સર નાબૂદી તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરતા રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી ક્લબ ઓફ સુરત રિવરસાઇડ દ્વારા સંયુક્ત રીતે સુરતની મુકબધિર સ્કૂલ ખાતે મફત HPV રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં 9થી 14 વર્ષની વય જૂથની ખાસ જરૂરિયાતવાળી 70 છોકરીઓને HPV રસી આપવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ ઉધનાના પ્રમુખ સુમિતા શાહે જણાવ્યું હતું કે આપણી દીકરીઓ વાયરસના સંપર્કમાં આવે તે પહેલાં તેનું રક્ષણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉમદા કાર્ય માટે અમે શ્રીમતી હર્ષિદા પ્રફુલ્લ ભટ્ટના આભારી છીએ, જેમણે તેમના સ્વર્ગસ્થ પતિ ભૂતપૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રફુલ્લ ભટ્ટની યાદમાં આ કેમ્પને પ્રાયોજિત કર્યો હતો.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, રોટરી સુરત રિવરસાઇડ. આજે મુકબધિર સ્કૂલ ખાતે રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી સુરત રિવરસાઇડ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી કે મૂકબધિર બાળકોને સર્વાઇકલ કેન્સર વેક્સિન આપવામાં આવે. સર્વાઇકલ કેન્સર વેક્સિન એ દરેક બાળકોને, 9થી 15 વર્ષના બાળકોને આપવી જ જોઈએ. ગવર્મેન્ટ એના માટે કામ કરી રહી છે અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ ફ્રીમાં આપશે, પણ એની પહેલાં આ વેક્સિન આપવી બહુ જરૂરી છે. Cervical cancer vaccine, HPV vaccine વિશે થોડું જાણીએ. HPV vaccine એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન છે. આ વેક્સિન નોર્મલી ગર્ભાશયના કેન્સર સામે રક્ષણ આપે છે. છોકરીઓમાં બે કેન્સર બહુ જ કોમન છે, સ્તનનું કેન્સર અને ગર્ભાશયનું કેન્સર. સ્તનનું કેન્સર અટકાવવું હોય તો સેલ્ફ એક્ઝામિનેશન કરીને અર્લી ડિટેક્શન કરવું પડે અને ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવવું હોય તો સર્વાઇકલ કેન્સર વેક્સિન એટલે કે HPV vaccine લેવી જોઈએ અને સાથે સાથે 35 વર્ષની ઉંમર પછી દરેક ફિમેલે પેપ સ્મિયરનો ટેસ્ટ કરાવવો જોઈએ. એટલે જ અમે 9થી 15 વર્ષની છોકરીઓની આ વેક્સિન આપવાની શરૂઆત કરી છે. HPV vaccine ખાલી ગર્ભાશયના કેન્સર સામે રક્ષણ નથી આપતી, પરંતુ penile cancer, anal cancer, anal wart, oral cancer, આ બધા સામે પણ રક્ષણ આપે છે. એટલે છોકરાઓને પણ આ જ વેક્સિન આપી શકાય છે. એટલે નેક્સ્ટ ફેઝમાં આ જ એજના બીજા છોકરાઓને આ વેક્સિન આપવામાં આવશે.
સર, આનાથી આ બાળકોને શું ફાયદો થશે અને આ ભવિષ્યમાં કેટલી અસરકારક છે?
નોર્મલી જ્યારે પણ HPV વાયરસનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે ફિમેલમાં ખાલી સિમ્પલ લક્ષણો દેખાય, જેમ કે પેશાબની જગ્યાએ ખજવાળ આવવી, ઇરિટેશન થવું, લાલ થઈ જવું અને પછી મેજોરિટી કિસ્સામાં એ જાતે જ મટી જતું હોય છે, કોઈ દવાની જરૂર નથી પડતી. પણ એ વાયરસ ત્યાં રહી જાય છે. એ વાયરસ ત્યાં રહી ગયા પછી પાછળની ઉંમરમાં ત્યાં મલ્ટીપ્લાય થયા કરે અને ગર્ભાશયના મુખનું કેન્સર કરે છે. એટલે આજે જો આપણે આ વેક્સિન આપીએ, એવું કહેવાય છે કે જો વ્યક્તિએ બે વેક્સિનના ડોઝ લીધેલા છે 9થી 15 વર્ષની વચ્ચે, તો 90% શક્યતા છે કે એને કેન્સર નહીં થાય. તો આપણે એક મોટી બીમારીને આ વેક્સિન દ્વારા અટકાવી શકીએ છીએ.
સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
આ વેક્સિન દરેક પેરેન્ટ્સે પોતાના બાળકને અપાવવી જોઈએ, છોકરો કે છોકરી. વહેલું એટલું સારું. 9થી 15ની વચ્ચે જો મૂકો છો તો ફાયદો એ છે કે બે જ ડોઝ આપવાના થાય છે, એટલે કોસ્ટ પણ બચે છે, અને 15 વર્ષની એજ પછી જો આપો છો તો ત્રણ ડોઝ આપવા પડે છે. અહીંયા હું ફરીથી રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી રિવરસાઇડનો આભાર માનીશ કે એક ડોઝની કિંમત આમ આપણે જોવા જઈએ તો ઓલમોસ્ટ 4,500થી 5,000 જેવી થતી હોય છે, પણ આ બધી જ છોકરીઓને ફ્રીમાં આપવામાં આવી છે.
આજે રોટરી ક્લબ ઓફ ઉધના અને રોટરી ક્લબ ઓફ રિવરસાઇડ સાથે મળીને આ અહીંયા એક કેમ્પ કરી રહ્યા છે, જેમાં અમે 9થી 15 વર્ષની છોકરીઓને HPV vaccine આપી રહ્યા છીએ, જે બે સાયકલ્સમાં થશે, એક આજે ને એક 6 મહિના પછી 6 ફેબ્રુઆરીએ. આ પ્રોજેક્ટ અમને હેલ્પ કરવામાં હર્ષિતાબેન ભટ્ટ છે, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લેટ પ્રફુલભાઈ ભટ્ટના વાઇફ. એમના તકે અમને આ પુશ મળ્યું છે. એમને એક અમાઉન્ટ ડોનેટ કર્યું છે, જેનાથી અમને થયું કે એ અમાઉન્ટ લઈને બાકી ઉધના અને રિવરસાઇડ વચ્ચે નાખી અમે આ પહેલ કરી છે. એટલે આ છોકરીઓને જે વેક્સિન અપાય છે એ એકચ્યુઅલી સર્વાઇકલ કેન્સર્સ નહીં થાય એના માટે એ લોકોને આ વેક્સિન અપાય છે, જે આગળ ચાલીને એમને બહુ જ કામ લાગશે અને વેક્સિન આપીને કેન્સરના ચાન્સીસ એકદમ ઓછા એટલે નહીવત થઈ જાય છે. એટલે આ બહુ એક સરસ પ્રોજેક્ટ છે અને રિવરસાઇડની હું thank you, Surat riverside ક્લબના પ્રેસિડેન્ટ અને એમના મેમ્બર્સનું thank you કહું છું. ખાસ thank you હર્ષિતાબેનને, જેમને અમને આ પુશ કર્યું આ પર્ટિક્યુલર પ્રોજેક્ટ કરવા માટે.
કેટલા વિદ્યાર્થીઓને આજે આપણે અહીંયા?
આજે 70 ગર્લ્સ છે, જે 9થી 15 વર્ષની વચ્ચે છે.
અને આ અહીંયા કરવા પાછળનો આપણો મુખ્ય આશય શું છે?
મેઇનલી આ વેક્સિન કારણ કે બહુ મોંઘી આવે છે. એક વેક્સિન તમે લો તો લગભગ અમને ઓછા ભાવે મળી છે, પણ તમે બજારમાં ભાવ જો તો લગભગ 2થી 3 હજારની એક વેક્સિન આવે. તો આ અમને લગભગ હાફ કોસ્ટમાં મળી છે, કારણ કે આ કેમ્પ ડૉક્ટર પ્રશાંત કારિયાના તરફથી. એટલે ત્યાંથી અમે આ વેક્સિન, કારણ કે આ લોકો જાતે વેક્સિન લેવાની કદાચ ઇનિશિયેટિવ નહીં લે, એમના પેરેન્ટ્સને આ બે વેક્સિન 2,500-3 હજારનું હોય તો એમને કદાચ બહુ મોંઘું લાગે. એટલે અમને થયું કે આ લોકો જે લોકોને નહીં મળી શકે એ લોકોને આપવા માટે it will be more beneficial.
Rotary club આ સિવાય બીજા કયા કાર્યક્રમો લોકસેવાના કરી રહી છે?
અમારા ઘણા પ્રોજેક્ટ્સ ચાલે છે. અમારા પરમનન્ટ પ્રોજેક્ટ્સ છે, અમારા દીનબંધુ હોસ્પિટલ છે, ટેક્સાસ હોસ્પિટલ છે બારડોલી અને કામરેજમાં. ત્યાં અમારા રેગ્યુલર બધું અમે દાન કરીએ છીએ એઝ ફાર એઝ બધા ઇક્વિપમેન્ટ્સ ને બધું છે. અને પ્લસ અમારા રેગ્યુલર પ્રોજેક્ટ્સ થાય છે આવા કમ્યુનિટી પ્રોજેક્ટ્સ, જેમાં અમે હમણાં જ પાંચ ડાયાલિસિસ મશીન વાકલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આપી. લાસ્ટ યર અમે 19 ડાયાલિસિસ મશીન છ હોસ્પિટલમાં આપી. એટલે એવી રીતે અમારા આવા પ્રોગ્રામ્સ ચાલ્યા જ કરે છે કમ્યુનિટી સર્વિસના.
મયુર ટેલર, Divyang News, Surat.